Bharuch શહેરના આલીડીગીવાડ નજીક યુવાનને જીવતો સળગાવી દેવાની ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયેલા યુવાનનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસ દ્વારા હવે હત્યાનો કલમ ઉમેરીને હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે.
Bharuch શહેરના આલી વિસ્તારમાં રહેતા 21 વર્ષીય કિશન કાલુ વસાવા પોતાના ઘરમાં સૂઈ રહ્યા હતા. તે દરમિયાન બુકાનીધારી ઈસમે યુવાનના ઘરમાં પ્રવેશ કરી પેટ્રોલ ભરેલ થેલી મારી સળગતો દીવો નાખી તેને જીવતો સળગાવી દીધો હોવાની ઘટના ગત 18મી માર્ચના રોજ સામે આવી હતી, જેમાં આગની લપેટમાં આવી ગયેલા કિશન વસાવાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું છે. ત્યારે બી ડિવિઝન પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ મામલે ફરિયાદ નોંધાતાની સાથે જ ગત 21મી માર્ચના રોજ આ મામલામાં જામનગરના દિલીપ સોલંકીની ધરપકડ પણ કરી લીધી હતી. ગત 18મી માર્ચના રોજ ભરૂચના આલી વિસ્તારમાં યુવાન કિશન વસાવા ઘરે સૂઈ રહ્યો હતો. તે દરમિયાન જૂનીવાડી વસંત મિલની ચાલમાં રહેતા કિશન વસાવાના ઘરનો કોઈકે દરવાજો ખખડાવતા તેણે દરવાજો ખોલતા એક બુકાની ધારીએ તેના પર પેટ્રોલ નાખી આગ લગાડી ભાગી ગયો હતો. જે મામલામાં Bharuch બી ડિવિઝન પોલીસે તેમજ એલસીબીની ટીમોએ તપાસ હાથ ધરી હત્યાની કોશિશ કરનાર આરોપીને શોધવાની કવાયત હાથ ધરી હતી. દરમિયાનમાં તે Bharuch હાઈવે પર આવી રહ્યો હોવાની બાતમી મળતા Bharuch પોલીસની ટીમે જામનગરના દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી નામના શખ્સને ઝડપી પાડી પૂછપરછ કરતા તેણે તે સમયે પોતાની કેફિયત રજૂ કરતા સમગ્ર ઘટના સામે આવી હતી. તેણે જણાવ્યું હતું કે તેના લગ્ન કરવાના હોય તે યુવતીની શોધમાં હતો. અરસામાં તેનો સંપર્ક નડિયાદની સંગીતા નામની મહિલા સાથે થતા તેને થકી તે ભરૂચની શીલા નામની મહિલાના સંપર્કમાં આવ્યો હતો. તેમણે ભરૂચના એક વિસ્તારમાં રહેતી કંચન નામની યુવતી સાથે તેના લગ્ન કરાવ્યા હતા, જેના બદલામાં તેમણે 1.65 લાખ લીધા હતા. દરમિયાનમાં કંચનના લગ્ન બાદ 10-15 દિવસમાં પરત Bharuch આવી ગઈ હતી. તેને પરત બોલાવવા અનેક પ્રયાસ કરવા છતાં તેણે પરત જવાનો ઇનકાર કર્યો હતો, જેથી તેણે તેની સાથે ઠગાઈ થઈ હોવાનો અહેસાસ થતા શીલા કે કંચન કે પછી તેના પરિવારના કોઈને પણ જાનથી મારી નાખવાનો નિર્ણય કરી તેણે કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તેની અટકાયત કરી જેલ ભેગો કરી લીધો હતો. ત્યારે હવે યુવાનનું મોત નિપજતા પોલીસે હત્યા સંદર્ભનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.